આપ સૌ વાલા ભક્તોને જણાવતા આનંદ થશે કે શ્રી સ્વામિનારાયણ મંદિર કરજણ વડતાલ સંસ્થાનનું એ મંદિરને આજે અગિયાર વર્ષ પૂર્ણ થયા એ નિમિત્તે દિવ્ય પાટોત્સવ પાટોત્સવના માધ્યમે કરીને આજે ત્રિવેણી સંગમ જેવો માહોલ આજે મંદિરમાં જોવા મળ્યો કારણ કે આજે દિવ્ય અન્કોટ સાથે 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 દિવ્ય શાકોત્સવ અને શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણનું દિવ્ય આજે ત્રિવેણી સંગમ રૂપી આજે તીર્થમાં તમામ હજારોની સંખ્યામાં ભક્તોએ આનો લાભ લીધો તેમજ આ સમગ્ર મહોત્સવના યજમાન શ્રી નરેશભાઈ તેમજ એમનો સમગ્ર પરિવાર અને આ મંદિરના જે આયોજક છે એવા સાતી સ્વામી ચંદ્રપ્રકાશદાસજી સ્વામી સરજુસ્વામી પાટિલ સ્વામી અને સમગ્ર મહોત્સવ જેમના આશીર્વાદથી ઉજવી રહ્યો છે એવા કોઠારી સ્વામી કૃષ્ણપ્રિયદાસજી નીલમ સ્વામી અને વડતાલ સંસ્થાના આચાર્ય મહારાશ્રી શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ એમના રૂડા આશીર્વાદથી જ્યારે આ દિવ્ય પ્રસંગ ઉજવાયો છે ત્યારે તમામ ભક્તોએ આનો દિવ્ય લાભ લીધો છે અને શાકોત્સવ એટલે સ્વામિનારાયણ ભગવાન દ્વારા દિવ્ય શાકોત્સવની જે પરંપરા આ જગતમાં પ્રસરાવી છે એનો આજે દિવ્ય પ્રસંગ પણ હતો સાથે સાથે મંદિરમાં વિરાજમાન દેવોનો આજે અન્કોટ ઉત્સવ તેમજ ભગવાન કૃષ્ણના ચરિત્રોથી સભર શ્રીમદ ભાગવતજીની પણ દિવ્ય કથારૂપી ત્રિવેણી સંગમમાં તમામ ભક્તોએ આજે જ્યારે દિવ્ય લાભ લીધો છે ત્યારે આપ સૌ વાલા ભક્તોને પણ અમારા ભાવથી જય શ્રી કૃષ્ણ જય સ્વામિનારાયણ